રાજકોટથી મહત્વના સમાચાર. રાજકોટમાં NEET UGના ઉમેદવારોમાં રોષ ફેલાયો છે. પરીક્ષા ફરીથી ન લેવામાં આવે તેવી ઉમેદવારો માંગ કરી રહ્યા છે. અમે મહેનત કરી છે તેનું શું તેવા સવાલ પણ વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. હવે પેપર આપીને ઓછા માર્ક્સ આવે તેઓ શું? અનેક સવાલો વિદ્યાર્થીઓને સતાવી રહ્યા છે, આક્રોશ ઠાલવી રહ્યા છે. અલગ અલગ બેનરો સાથે વિદ્યાર્થીઓએ પોતાનો વિરોધ પણ નોંધાવ્યો છે. તો ગુજરાતમાં 80,000થી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જો કે આ પરીક્ષા રદ કરવામાં આવી છે. હવે ફરીથી પરીક્ષા લેવામાં આવશે. રાજકોટના રેસકોર્સ ખાતે નીટના વિદ્યાર્થીઓ ભેગા થયા હતા અને પોતાનો રોષ ઠાલવ્યો હતો. તો NEET UGનું પેપર જે લીક થતા જ આખે આખો વિવાદ સર્જાયો હતો. પેપર હતું એના આગલા જ દિવસે આ કોપી ફરતી થઈ હતી અને ત્યારબાદ કેટલાક વિદ્યાર્થીઓ પાસેથી રૂપિયા લઈને આખે આખું કૌભાંડ આચરવામાં આવ્યું હતું. પેપર લીક થયાનો મામલો સામે આવતા જ પરીક્ષા રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો, પરંતુ અત્યાર સુધી લાખો જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી તેમનું શું, તે હવે સવાલ વિદ્યાર્થીઓને સતાવી રહ્યો છે. કારણ કે વિદ્યાર્થીઓનું કહેવું છે કે અમે રાત દિવસ મહેનત કરી હતી, મહેનત કરીને પરીક્ષા આપી હતી, પરંતુ કેટલાક લોકોના કારણે અમારે ભોગવવાનો વારો આવ્યો છે.
નીટનું પેપર લીક થયા બાદ રીનીટની ચર્ચાઓ જે છે તે ચાલી રહી છે, પરંતુ રાજકોટમાં જે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ જે છે તેમનો એક જ સૂર અત્યારે ઉઠી રહ્યો છે કે કોઈપણ પ્રકારની રીનીટ જે છે તે યોજવામાં ન આવે, કારણ કે તેમની મહેનતથી તેઓ પાસ થયા છે અને શા માટે તેઓ રીનીટ આવે તેઓ પણ પ્રશ્નાર્થ જે છે તે કરી રહ્યા છે. ઘણા વિદ્યાર્થીઓ આપણી સાથે છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, નો રીનીટની વાત કરવામાં આવી રહી છે અને જે પેપર લીક થયું છે તેમના વિશે શું કહેશો?
જે પેપર લીક થયું છે એ લોકોને સજા મળવી જોઈએ, પણ થોડાક લોકોના કારણે બધાઓની રીનીટ તો ના જ થવી જોઈએ. કેમ કે 20થી 25 લાખ છોકરાઓ છે, તો બધા તો થોડા લોકોના ગેરકાયદેસર કામના કારણે બધા તો હેરાન ના થવા જોઈએ. તો ગવર્મેન્ટને બધાએ એ રીતે વિચારવું જોઈએ કે બધાયનું ભલું થાય.
આપ શું માંગ કરશો, જે પ્રમાણે અત્યારે #નોરીટ લઈને તમે ઊભા છો, માંગ કરી રહ્યા છો?
રીનીટ તો ન જ થવી જોઈએ, કારણ કે થોડાક લોકો જે કોપી કરીને પકડાણા છે એના વાદે બધાનું થોડી કાંઈ રીનીટ કરવી જોઈએ. કારણ કે અત્યારે બધા સ્ટુડન્ટની મેન્ટલ સ્ટેબિલિટી એ બધી ના હોય કે ફરીથી એક્ઝામ આપી શકે. પાછો સમય એટલો બધો ના મળી શકે તો કેવી રીતે પાછી તૈયારી કરવી? 2 વર્ષની તૈયારી થોડી થઈ શકે થોડાક સમયમાં.
કેવી મહેનત કરી હતી અને હવે ફરી ચર્ચાઓ જાગી છે કે રીનીટ પણ થઈ શકે?
2-2.5 વર્ષથી અમે એકદમ કડો પરિશ્રમ કર્યો હતો. અમે સ્કૂલો પણ બદલાવી હતી, કોચિંગ કર્યું હતું. દિવસના 7-8 કલાક અમે રોજ ભણતા સતત આ એક ગોલને ધ્યાનમાં રાખીને, અને હવે એ પૂરું થઈ ગયું પછી જે અમને હાશકારો ભોગવવા મળે એ ભોગવવા નથી મળતો, કારણ કે વારંવાર મીડિયામાં અને બધે રીનીટનું પેલું માથા પર રાખ્યું છે હજી, એટલે અમને પૂરી શાંતિ પણ લેવા નથી મળતી આ વસ્તુની કારણે.
ડૉક્ટર હિમાંશુ ઠક્કર આપણી સાથે છે. સાહેબ, શું કહેશો, જે રીનીટની અત્યારે માંગ જે છે તે કરવામાં આવી રહી, ચર્ચાઓ ચાલી રહી છે, કઈ રીતે જોઈ રહ્યા છો? પેપર લીક થયું તમને?
આ બાળકોના માનસ ઉપર એટલી ગંભીર અસર થઈ છે કે માત્ર ગણ્યા ગાંઠ્યા લોકોના નિવેદનથી અથવા જે લોકોની એવી ડિમાન્ડ છે કે પાછી લ્યો, પાછી લ્યો એક્ઝામ, પણ એ લોકોના માર્ક પૂછ્યા 500, 550, 600, તો એ તો કોમ્પિટેટિવ એક્ઝામ છે. આજે માર્ક ઓછા આવે, may the best man should win. આપણે સ્વીકારવું જોઈએ સ્પોર્ટ્સમેન સ્પિરિટથી કે ઓછા માર્ક આવ્યા છે તો એડમિશન ન મળે, એનો મતલબ એમ છે કે પાછી એક્ઝામ લ્યો. તો જે લોકો એક્ઝામ પરફોર્મ કરી છે એનું શું? અને મહેનતથી, ઓનેસ્ટીથી કરેલી છે. આજે ચોરી થઈ પણ એ ક્યાં હજી કયા સેન્ટરમાં થઈ છે, સરકાર જોવે છે, એની તપાસ થઈ રહી છે. અમને ન્યાયપાલિકા ઉપર ભરોસો છે, સરકાર ઉપર ભરોસો છે, મંત્રાલય ઉપર ભરોસો છે કે કોઈ પણ એવી વસ્તુ નહીં બને કે ઓનેસ્ટ વિદ્યાર્થીઓને અન્યાય થાય. આજે આ લોકોએ બબે ત્રણ ત્રણ રાજકોટમાંથી 720માંથી 720 માર્ક મેળવનારા છોકરાઓ છે, તો એનું ભવિષ્ય? એને તો દિવસ રાત મહેનત કરી હતી. તો નો રીટ, પાછી નીટ લેવાનો તો સવાલ જ નથી થતો. અમારી તંત્રને, ન્યાયપાલિકાને વિનંતી છે કે બાળકોના ઇમોશન્સ, બાળકોની તન મન ધનની, પેરેન્ટ્સની મહેનત અને એ લોકોના આ આખે આખા કેરિયરનો સવાલ છે કે નીટ પાછી લઈને શું આપણે પ્રૂવ કરશું? અને જે લોકો પાછી નીટ દેવા માંગે છે તો 600 વાળા શું 650 પહોંચી તો ત્યારે જ 650 આવી ગયા હોત. એટલે ની રીટની વાત સદંતર વાહિયાત છે, ની રીટ થવી જ ન જોઈએ.
હતા આપણી સાથે અહીંયાના વિદ્યાર્થીઓ અને ડૉક્ટર હિમાંશુ ઠક્કર. તેમણે પણ કહ્યું કે અઢી અઢી વર્ષથી તેઓ મહેનત કરી રહ્યા છે અને તેઓ ઉત્તીર્ણ થયા છે, તો શા માટે તેઓ રીનીટ આપે? એટલે ક્યાંક ને ક્યાંક રીનીટ જે છે તે ન થવી જોઈએ તેવી માંગ જે છે તે વિદ્યાર્થીઓ જે છે તે અત્યારે કરી રહ્યા છે. કેમેરા પર્સન વિપુલ બોરીચા સાથે મયુર સર્વે, આ SandeshNews, રાજકોટ.